એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
હોના નગારા માંડવે હોના નગારા રૂપા કેરી દોડી મણારા.
એ જન્મ માટી નાના ગારા, જન્મ માટી નાના ગારા, આકડાની દાઢી મણારા.
ઓનેળો આલવાના છે.
ઓય હેડો ઓય.
આ મા તરફથી ઓનેળો.
આ મારા તરફ તરફથી જબર મોખ ને ખાઈ જો ને કે હું ખાઈ જાવ તા.
લો હવે ખાઈ રો.
પૈણા તો મારો તાલો.
આપણે નથી ખાતા હો.
હા, હવે મજા આવશે. એ એ એ પૈણા દોની આવું ના કરતો, આબરૂ ખોશી તું કોકની. મારા વૈસા ઠીચા દો કે લુંદે લુંદે ખાવા.
કેબરો ટાટાડું થઈ ગયું, ટાટાડું. એ પા ભમાવા નહીં વેગો પેલી તળવા પેલા પડી ઈ પાછી પર આવજે. કટ્ટા ઉકી કટ્ટા.
લે ઈ વાત સાઈડમાં મેલો, પેલું વગાડ ઉભા થો.
પેલું ટગે
લા ત્યાં કે ને વગાડો વગાડો.
હમણાં આવે.
હા, તમ તમે ચે પેલા પડ્યા છે.
અયા તઈ ફેર લાઈન તઈ ફેર પાછી વળતી કરી.
લે તા તમારા બાજુ કોણ રે દારૂ લે બાજુ?
પેલો પાછો પાછો પેલો વિશુડો આબન છે, ખબર છે ને?
હવે હેડો ફકતા ફકતા હેડો છો. લે વિશુડો ને વિશુ વિશુ ઠાકોર એટલે Kamlesh thakor.
આ કમુડો કમુડો
એ ઢેગાળા.
ઈ ગમે તે.
કુકુડો આવે છે, કબરો આવે છે.
હા હા, જય માતાજી મિત્રો.
જય માતાજી.
આપણે વિશુ ઝાલા અને કમલેશ ઝાલા અમે બતાવી રહ્યા છે મિત્રો. તો
એટલે એક ફોટો તો બની જાય હો ભાઈ.
આ બની ગયો.
હા હા બસ હા,
હા
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખશો તો પ્રોગ્રામ થશે, ના કે આભાર કહો.
બાર કો નહીં કરવાનો.
તો હવે કટોરી બટોરી કોઈ ખવડાવી ગયો, પછી આપણે પ્રોગ્રામ ચાલુ
કટોરી બટોરી ખવડાવો. ચલો ચલો
કટોરી લાવ ઘર
કરીએ.
यार, इतने दूर से आए हैं और खाना नहीं।
તુમ ખિલા લો.
હા, વરરાજા વરરાજા, ઓહો, આ આ આ
ओहो, वर राजा के माँ। આ હા હા
હા,
હમ તો વિશુ ઝાલા, તમારી મુખ્ય સંત વાણી ને તમારી વાણીને વિરામ આપતા ચાલુ કરો.
ના હા
હડો તમે હવે.
ના, તમે માથે મોટા હો થોડાક.
ના ના, તમે તમે તમે
તમે મોડર આલો, મેં પેલો
હારો હડો તાન તમે.
લાવ લાવ થોડું લાવ.
તો પબ્લિક મિત્રો, તમારી સમક્ષ એટલે કે કમલેશ ઝાલા ઉપસ્થિત છે, એવા સિંગર અને એવા એક્ટિંગ મેન, અને આપણા વિશુ ઝાલા પણ મિત્રો તૈયાર છે. તો હું એક મારી મુખ્ય મસ્ત ગીત ગાઈ લઉં. ચિયું ગાવું છે ભાઈ? ફરમાઈશ હાલો.
ફરમાઈશ આલો.
જૂની ગોઠણ,
તમારે ગાવું હોય એવું જૂની ગોઠણ ગોઠણ.
એ જૂની જૂની ગોઠણા મને ગોદારે મળી રે, હમાસાર પૂછતી હતી. એક મસ્ત યુવન ગાયલો હો.
હા, ઓકે.
હેલો હેલો,
એ રોમ તાર વાડી મકુના છે વિવાહ, અજીતભાઈ ના વિવાહ ને લક્ષ્મણભાઈ ને ઉજાગરા.
એ ભાઈ, આપણે કોઈ ઉજાગર કરવા જશે હો.
કેમ હારો હાર બે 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 બે
પેલું તંગેડું વગાડો, તંગેડું
ખોટું લાગે, ખોટું લાગે ને. હારે તો બીજા ભાઈ ભરગું હો. એ શેતરના છીજડે ખાધેલી ગોડી શોગન બોલી રે, અજીત ભાઈ અજીત ભાઈ અમારે વરલાડો તઈ બેઠા રે.
વાહ વાહ,
હા, એ આ કાકા હાથો જો, કાકા વાજી જ નહીં.
આ કાકો ટસકી મારી જાય.
હવે એક ગીત તો મિત્રો, હવે એક ગીત ગઈ અને હું વિરામ આપું છું મારી વાણીને, પછી વિશુ ઝાલા ગાશે, કેમ કે હજી બીજા પ્રોગ્રામમાં હજી આવવાનું છે મારે. તો ભાઈઓ ફરમાઈશ આલો, તમારે કોઈ ગીત વાપરવું હોય તો તમે ફરમાઈશ આલો.
હા,
તંગે વગાડો, તંગે તંગે.
એ મને નહીં આવડતું, ટંગે ટંગે મને નહીં આવડતું.
મને આવડે.
તમે બેહો, હું ગઈ લ્યો મારી તો.
એ મારી લીલી પીળી વળિયાળી નું ફૂમતો રે, લક્ષ્મણજી નો ચોખલો ઝોલા ખાય છે. તો મારે વાણીની વિરામ બી છે ને બીજું ચાલા બે કડી ગાહે, બીજું ઝાલા હડો તાણ ગઈ લોડો તાણ.
લે માઈક લાવો યાર.
આયરું માઈક આવી
હારી છે,
અરે અરે અરે,
એ ખાવા દે ને કોઈ.
આ રહ્યું, આ ઓરિજિનલ છે અઢી લાખનું.
હા
પેલા તો હું મારા
અલા ઊંધું પકડી દે ભાઈ.
હા હમ હમ હમ
પેલા તો હું મારે એક ગોણું ગાશું.
હા ગો ગો.
એ બલાડાનો બુટિયો નહીં ગમે રે નહીં ગમે,
નહીં ગમે, નહીં ગમે, ભલાડા ના બોલિયો.
બલાડાનો બોટિયો નહીં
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 ગમે નહીં ગમે.
ગમે રે નહીં ગમે, બલાડાનો બુટિયો નહીં ગમે રે નહીં ગમે.
નહીં ગમે, નહીં ગમે.
કેવું હતું?
મસ્ત મસ્ત મસ્ત.
હવે બાબા તાળીઓથી વધાવો મને.
આ અલ્યા તારી આ કાકો પી ગયા લાગે.
લે આ કાકાને હાસવો યાર,
આ આ કાકા ઓમ બેહો.
પેક મારી ગયા પેક.
હા કાકા ઓમ બસ.
કાકા થોડું ઓછું પીતા હોય તો યાર લક્ષ્મણજી.
હા ચાલુ કર.
હવે ભરો. હા, એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, શેબુ બો હે શેબુ બાને બોજા બારા રે રેશમી રૂમાલ વાળા.
રેશમી વાહ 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 વાહ,
વાહ વાહ. હવે એક પેલું ગુ પેલું તલવાર વાળું
મસ્ત મસ્ત. કયો ગઈ લો. વાહ વલાડા પર ગો કરો.
વલાડા પર ગુ.
વગાડ વગાડ ડીજે વગાડ ડીજે વગાડ.
હા, મારા તાતિયાણાના દેશી કિંગ. હા,
તલવાર ને ચડ્યા વર ઘોડે, જોડિયા નાચે છે ગોમના જોરે. હાથે તલવાર ને ચડ્યા વર ઘોડે, જોડિયા નાચે છે ગોમના જોરે જોરે. સગાવાલાને સૌ સંબંધી તેડાવો, સગાવાલાને હૌ સંબંધી તેડાવો, આઈ તારીખ મારા વીરને પરણાવો. આઈ તારીખ રાહુલ સુતરાને પૈણાવો.
ઉઠાય.
અને ભાઈ અમારે ગબ્બર ઠાકોરની ફરમાઈશ હોય અને જબરજસ્ત લગ્ન ગીત લઈને આવ્યા હોય ત્યારે.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.